શું MakkaMadina ખરેખર ભગવાન શિવનું મંદિર છે અને ત્યાં રહેલો કાળો પથ્થર એ ભગવાન શિવનું શિવલિંગ છે? એવું શા માટે કહેવામાં આવે છે કે કોઈ હિન્દુ તે મક્કાના કાળા પથ્થર પર દૂધ ચડાવશે તો સર્વનાશ થશે અને ભગવાન શિવ આઝાદ થઈ જશે? ત્યારે ઘણા લોકોના મનમાં એવા સવાલ થતા હોય છે કે શું આ વાતમાં કોઈ તથ્ય છે? શું મક્કાનો ઇતિહાસ ખરેખર મક્કેશ્વર સાથે મેળ ખાય છે? અને શું ભગવાન શિવ ત્યાં ખરેખર કેદ છે? અને શું સાચે મુસ્લિમો ભગવાન શિવની પૂજા કરે છે? ત્યારે આજે તમે આ વિડીયોમાં તેનું સંપૂર્ણ સત્ય જાણી શકશો. તમને ઇન્ટરનેટ પર ફરતા એવા ઘણા વિડીયો જોવા મળશે જેમાં એવો દાવો કરવામાં આવે છે કે Makka અને Madina વાસ્તવમાં ભગવાન શિવની સાથે જોડાયેલા છે અને અહીં રહેલો કાળો પથ્થર શિવલિંગ છે. તેમજ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે Makka વાસ્તવમાં મક્કેશ્વર મંદિર છે અને તેની આસપાસ ફરતા તમામ મુસ્લિમો વાસ્તવમાં ભગવાન શિવની પૂજા કરે છે. તો સૌથી પહેલા ચાલો જાણી લઈએ કે ઇસ્લામમાં આપવામાં આવેલી તેની માહિતી અને ઇતિહાસમાં શું છે. ઇસ્લામમાં કહેવામાં આવ્યું છે કે Makka શરૂઆતમાં જ એવી જગ્યા હતી જ્યાં ખુદાની પૂજા થતી હતી અને તેનો ઇતિહાસ હજરત ઇબ્રાહિમ સાથે ખાસ જોડાયેલો છે, જેમને પેગમ્બર માનવામાં આવે છે. એકવાર અલ્લાહ ઇબ્રાહિમના સપનામાં દેખાયા અને કહ્યું, તમારે તમારી સૌથી કિંમતી વસ્તુની કુરબાની આપવી પડશે. ત્યારે ઇબ્રાહિમ પાસે તેની સૌથી કિંમતી વસ્તુ તેમનો પુત્ર ઇસ્માઇલ હતો, તો તેમણે બલિદાન આપવા માંગતા ન હતા, પરંતુ અલ્લાહે એવી વસ્તુની કુરબાની માંગી કે જે સૌથી વધુ કિંમતી હોય. તેથી ઇબ્રાહિમે અલ્લાહની આજ્ઞાનું પાલન કરી ઇસ્માઇલની કુરબાની આપવાનું વિચાર્યું અને તે તેને Makka લઈ ગયો. પરંતુ રસ્તામાં શેતાન મળ્યો અને તેને સમજાવવાનું શરૂ કર્યું કે તેને પોતાના પુત્રની કુરબાની ન દેવી જોઈએ. જેથી ઇબ્રાહિમનું મન ડગમગવા લાગ્યું, કારણ કે તેને ઘણા સમય પછી તેનો પુત્ર મળ્યો હતો. તેમ છતાં પણ તેને પોતાનું મન બનાવી લીધું હતું અને હાથમાં છરી લઈ આંખ વીંચી પોતાના પુત્રની બલિ આપવા જઈ રહ્યો હતો. તે દરમિયાન તેની સામે એક બકરો હતો, તેનું બલિદાન આપવામાં આવ્યું હતું અને તેનો પુત્ર એકદમ સલામત હતો. ત્યારથી બકરી ઈદની શરૂઆત થઈ હતી અને ત્યારથી હજ યાત્રા કરવામાં આવે છે. ત્યારે ઘણા લોકો એવો દાવો કરે છે કે અહીંયા તો કોઈ Makka નહોતું, પરંતુ હકીકતમાં અહીંયા એક મક્કેશ્વર મંદિર હતું. પરંતુ ઇતિહાસમાં તેને શોધવાની કોશિશ કરશો તો પણ તેનો કોઈ પુરાવો મળશે નહીં. તેમજ અહીંયા આપણે તેનો આકાર જોઈએ તો તે શિવલિંગ સાથે મેળ ખાતો પણ નથી. પરંતુ જો આપણે એમ વિચારીએ કે કોઈ હિન્દુ ત્યાં જઈ દૂધનો અભિષેક કરશે અને જો તે શિવલિંગ છે તો તેમાંથી ભગવાન શિવ મુક્ત થશે, તો તે વાતમાં કોઈ સત્ય નથી. કારણ કે જ્યારે કોઈ શિવલિંગ તૂટેલી હોય ત્યારે તેને ખંડિત શિવલિંગ તરીકે કહેવામાં આવે છે અને તેની પૂજા ક્યારેય થતી નથી. અને શું ભગવાન શિવને અહીં કેદ કરી શકાય? આ દાવા વિચારવા જેવા છે, કારણ કે ભગવાન શિવને બ્રહ્માંડના સર્જન કહેવામાં આવે છે, એટલે કે તે સમગ્ર બ્રહ્માંડને ચલાવે છે. તેમની પાસે એવી અપાર શક્તિ છે. ભગવાન શિવ સર્જન પણ કરી શકે છે અને નાશ પણ કરી શકે છે. મિત્રો, ભગવાન શિવના બે સ્વરૂપ છે, એક નિરાકાર સ્વરૂપ અને બીજું ભૌતિક સ્વરૂપ. ત્યારે આપણે ભૌતિક સ્વરૂપને મહાદેવ કહીએ છીએ, જ્યારે નિરાકાર સ્વરૂપને સદાશિવ કહીએ છીએ, જેની પૂજા શિવલિંગના રૂપમાં કરીએ છીએ. અને રહી વાત ભગવાન શિવને કેદ કરવાની, તો તે અશક્ય છે. ના તો ભગવાનને કેદ કરી શકાય, ના તો ભગવાનને મુક્ત કરી શકાય. ત્યારે તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તે નીચે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.